સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈ કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. જણાવી દઉં કે ચૂંટણી પંચને તમામ મુદ્દા અંગે રજૂઆત કરશે. આ સાથે જ રાજ્યમાં ઉમેદવાર અને ટેકેદારોને થતી હેરાનગતિને લઈને ફરિયાદ કરશે. કોડીનારમાં દિનુ બોઘા સોલંકી અને તેના માણસોએ ડરનો માહોલ ઊભો કર્યો છે, ત્યારે હળવદમાં કોંગ્રેસના કાર્યકરોને ધમકાવવા અંગે પોલીસની મદદ માંગવામાં આવી છે. આ બાબતે પોલીસે મદદ ન આપતા પ્રાંત અધિકારીને રજૂઆત કરી હતી. માણસામાં ભાજપના ધારાસભ્યએ કોંગ્રેસના ઉમેદવારને ધમકાવ્યા હોવાના આરોપ સાથે મનીષ દોશીએ શું કહ્યું, આવો જાણીએ.
અ, સર, રાજ્યની અંદર નગરપાલિકાનો ચૂંટણી આવી રહી છે. અ, અનેક અ, રીતે અ, કોંગ્રેસના કાર્યકરો ઉમેદવારોને અટકાવવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. શું મુખ્યત્વે મુદ્દાઓ છે અને ક્યાં આપના દ્વારા અને પક્ષ તરફથી રજૂઆત કરવામાં આવશે?
સમગ્ર ગુજરાતમાં છાસઠ કરતાં વધુ નગરપાલિકા, એક જુનાગઢ મહાનગરપાલિકા, ત્રણ તાલુકા પંચાયત સહિત તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાની ખાલી પડેલી બેઠકો પર ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે. ત્યારે આજે ઉમેદવારી ચકાસણી પત્ર સમયે રાજ્યની અંદર કોડીનાર મત વિસ્તારની અંદર નગરપાલિકામાં પૂર્વ સાંસદ દિનુ બોઘા સોલંકી અને એના માણસો દ્વારા કોંગ્રેસના પદાધિકારીઓ સાથે ગેરવર્તન કરવું, ડર અને ભયનો માહોલ ઊભો કરવો અને અમારા ઉમેદવારો પણ પર એક પ્રકારનો ડર અને ભયનો માહોલ થાય તે પ્રકારનું વર્તન કરવામાં આવ્યું. ત્યારે અમારા પક્ષના આગેવાન સ્થાનિક કક્ષાએ તેમને તરત જ ચૂંટણી અધિકારી સમક્ષ તમામ પ્રકારના વિડીયો ફૂટેજને બધું માગ્યું છે, જેથી કરીને ખબર પડે કે કઈ પ્રકારે દાદાગીરી અને ધાક ધમકીનું વાતાવરણ ઊભું કરવામાં આવેલું છે. રાજ્યની અંદર બિલીમોરા નગરપાલિકા અને આ બિલીમોરા નગરપાલિકાની અંદર ત્યાંના સ્થાનિક ચૂંટણી અધિકારીએ ક્યાંય પણ નિયમ નથી છતાં ઉમેદવારો સત્તાવાળો એની યાદી તો જાહેર થાય, પણ સાથે સાથે એના ટેકેદારોની યાદી પણ જાહેર કરી છે. અમે અમારા ધારાસભ્ય અનંતભાઈ પટેલ, અમારા પ્રદેશ અમારા જિલ્લાના આગે પ્રદેશ જિલ્લાના આગેવાન શૈલેષભાઈ અમારા પ્રમુખશ્રી છે, તેમને પણ આમાં લેખિત અધિકારીને આપ્યું છે કે આ કઈ રીતે કોઈ જગ્યા આ રીતે નથી, તો શા માટે ટેકેદારો ઉપર દબાણ ઊભું થાય અને ભાજપા એમ કેમ પ્રકાર ટેકેદારોને દબાવીને ફોર્મ અમારા રદ કરે, પરત ખેંચાવે તેવા ખેલ થાય, આ કઈ રીતે થયું છે, આ ગેરકાનૂની છે. અને આ અંગે પણ અમે ચૂંટણી અધિકારી સમક્ષ અમારો લેખિતમાં વાંધો રજૂ કર્યો છે. માણસાની અંદર ભાજપાના ધારાસભ્ય અને એના ટેકેદારો દ્વારા કોંગ્રેસના ઉમેદવારો ઉપર ફોન કરીને એમને બીવડાવવાનું, લોભ લાલચ આપવાના પણ થઈ રહ્યા છે. ધારાસભ્યને આ સમગ્ર બાબત આવતા તેમણે કીધું કે આવું કંઈ નથી, પણ હકીકતમાં માણસાની અંદર પણ આ પ્રકારનું ઘણા સમયથી ચાલી રહ્યું છે. હળવદ નગરપાલિકાની અંદર કોંગ્રેસ પક્ષના તમામ ઉમેદવારોની ઉપર એનકેન પ્રકારે ધમકીઓ આપવામાં આવી, ડર અને ભયનો માહોલ કર્યો. અમારા ત્યાંના સ્થાનિક આગેવાન બધા ભેગા થઈને સંગઠનના પોલીસ સમક્ષ ગયા. પોલીસે રાત મોડી રાત સુધી અમને કોઈ પણ પ્રકારનું રક્ષણ ન આપ્યું અને આજે અમે પોલીસ વિભાગને વારંવારની રજૂઆત છતાં જો ડર અને ભયનું વાતાવરણ ખતમ કરવામાં નહીં આવે અને કોંગ્રેસના ઉમેદવારને રક્ષણ નહીં આપવામાં આવે તો અમે આ અંગે પ્રાંત અધિકારીને પણ જે ચૂંટણી અધિકારી તરીકેની ફરજ છે તેમની સમક્ષ વિસ્તૃત રજૂઆત કરી છે. જૂનાગઢની અંદર અસામાજિક તત્વોના ધાક ધમકીના કારણે અમારા ઉમેદવારોને ફોર્મ પરત ખેંચવાની ફરજ પાડવામાં આવી છે. અમારી આગળ પ્રાથમિક સમગ્ર અહેવાલ મંગાવવામાં આવ્યો છે. અમે સાથે સાથે રાજ્ય ચૂંટણી પંચની કામગીરી નિષ્પક્ષ પારદર્શક ચૂંટણી યોજવાની છે, પણ દુઃખ સાથે કહેવું પડે કે રાજ્ય ચૂંટણી પંચ અને સ્થાનિક વહીવટી તંત્ર, પોલીસ તંત્રના ખેલના કારણે જે જગ્યાએ કોંગ્રેસ પક્ષના ઉમેદવારો મજબૂતીથી લડતા હોય તેમને એમ કેમ પ્રકારે ડરાવવા ધમકાવવાનું કામ કરવામાં આવેલું છે. શાસક પક્ષ તરફી લોકોને છૂટો દોર આપીને ભયનો માહોલ ઊભો કરવાના ખેલ ચાલી રહ્યા છે, પણ કોંગ્રેસ પંજાના નિશાન ઉપર મજબૂતીથી લડવા આગળ વધી રહી છે. અમારા લોકતાંત્રિક પ્રયાસો છે અને ભાજપા લોકતંત્રની હત્યા કરીને એનકેન પ્રકારે સત્તા હડપવા માટે આગળ વધી વધવા માટેના તમામ હથકંડા અપનાવી રહી છે. એક તરફ કોંગ્રેસના ઉમેદવારોનું એક ગ્રાઉન્ડ ઉપર ફોર્મ એક જગ્યાએ રદ કરવામાં આવે કે તમારા પ્રમાણપત્રના આધારે, તો બીજી બાજુ ભાજપાના ઉમેદવારનો પ્રમાણપત્ર અંગે અમે વાંધો લઈ તો અમારા વાંધાને સંપૂર્ણપણે આખાડા કાન કરવામાં આવે, એ ઘણી ગંભીર વાત છે. હું આપના માધ્યમથી વહીવટી તંત્ર અને પોલીસ તંત્રને ખાસ ગંભીરતાપૂર્વક ચીમકી આપવા માંગુ છું કે તમે શાસક પક્ષના હાથ હાથા ન બનો. ન્યાયિક પારદર્શક ચૂંટણી કરવાની તમારી જવાબદારી છે. તમે પક્ષપાત ભર્યામાં પક્ષના સત્તાધારી પક્ષના હાથા બન્યા વિના નિષ્પક્ષતા કામગીરી કરો અને આવા અધિકારીઓની જ્યાં પણ અમને ખબર પડશે ત્યાં અમે ગંભીરતાથી આ અધિકારીઓ ઉપર જે કાનૂની પગલાં ભરવા પડે તે માટે અમે સંપૂર્ણ તૈયારી કરી રહ્યા છીએ. રાજ્યની અંદર ભાજપાના સત્તાધારી પક્ષના પ્રમાણપત્રોમાં કાંઈ ખોટું દેખાય અને અમે વાંધો લીધો હોય તો પણ અધિકારીઓ એમના ફોર્મ માન્ય કરે છે. અને ભૂતકાળમાં આપણે જોયું છે કે ખોટા પ્રમાણપત્રના આધારે ભાજપાના કાઉન્સિલરો બની ગયા છે અને એમને સમગ્ર એમની જે સમય મર્યાદા હોય કાઉન્સિલર તરીકે એ પૂરી કરવા દેવા સુધી કોઈ નિર્ણય કરવામાં નથી આવતો. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે પુનઃ માંગ કરી છે. રાજ્યની અંદર જુદા જુદા વિસ્તારમાંથી અમારી આગળ ફરિયાદો આવી છે, પણ તેમ છતાં કોંગ્રેસના સ્થાનિક કક્ષાએ આગેવાનો, અમારા પ્રભારીશ્રીઓ જે તે નગરપાલિકા માટેના, અમારું સંગઠનના પ્રમુખો, શહેર પ્રમુખો, જિલ્લા પ્રમુખો મજબૂતીથી આ લોકતંત્રના પર્વની અંદર નાગરિકોનો અવાજ બની શકે તે રીતે કોંગ્રેસ પક્ષ લડી રહ્યું છે. ત્યારે પુનઃ આપના માધ્યમથી કહું છું કે પોલીસ તંત્રના અને અસામાજિક તત્વોનો છૂટો દોર આપવાનો જે ખેલ ભાજપા કરી રહી છે, એટલે કે ભાજપાને ખબર પડી ગઈ કે નળ ગટરને રસ્તા આપવામાં નાકામ છે. ભ્રષ્ટાચારી શાસનને ભાજપાએ શિષ્ટાચાર બનાવ્યો હતો, ત્યારે એમની ઓળખ નાગરિકો વચ્ચે થઈ ગઈ, ત્યારે મતદાતાઓ એમને સીધી રીતે મત ન આપે તે રીતે તેઓ કોંગ્રેસના ઉમેદવારોને ધમકાવી રહ્યા છે.